મહાપુરુષોની હાજરી, આટલા બધા પવિત્ર બ્રાહ્મણોની હાજરી, સંતોની હાજરી, સમાજની હાજરી, અને એમાં જો આપણાથી પાંચ આંગળાનું પુણ્ય જો આપણને પરમાત્માએ આપ્યું અને કદાચ થઈ જશે ને, તો આવા સત્કર્મમાં કરેલું પાંચ આંગળાનું પુણ્ય અનંત ગણું પુણ્ય બની જાય છે, અનંત ગણું ફળ આપે છે. પેલા પણ કહ્યું, કોઈની પાસે માંગતા નથી. ત્રિકમદાસ બાપુ 3 ગૌશાળાઓ ચલાવે છે. આ ગાંધીધામમાં કોઈ માયનો લાલ એમ કે ત્રિકમદાસ બાપુ અહીંયા આવ્યા માંગવા, કોઈ કે રાયમલ ધામ ચાલે છે એમની, અમે ન હોઈએ, કદાચ હું બહાર કથામાં ગયેલો હોઉં, બારે ગમે ત્યાં ગયેલો હોઈએ, તો આવા મહાપુરુષો રાયમલ ધામમાં આવી અને અમારી એ ખબર રાખે છે. સાહેબ, ત્યાં કોઈ ગાયો ભૂખી નથી, ત્યાં કોઈ તકલીફ નથી. અને આ 5-6 વર્ષથી રાયમલ ધામ ચાલે. હિતેશભાઈ, કોઈ આવીને દઈ જાય તો એના ઉપર ચાલે છે. પણ આજ માયનો લાલ કોઈ એમ ન કે ગાંધીધામમાં કે રાયમલ ધામની પહોંચ બુક અમારા આંગણે આવી તેને અમને માગો. માગે એવો કોઈ દાખલો નથી ભાઈ, માગવાની જરૂર જ નથી. તમે સંકલ્પ કરો તો સંકલ્પને સિદ્ધ કરવા વાળો મારો દ્વારિકાનો નાથ બેઠો છે સાહેબ. આવા સંતોનું ભજન બોલે છે. એટલે માંગવાની આદત નથી, પણ જ્યાં સત્કર્મ થતું હોય આવું દિવ્ય ભગીરથ કાર્ય સતવારા યુવા સેવા ગ્રુપ કરે છે. એટલે એ ગ્રુપને, મહિલા મંડળને, એના જે સલાહકાર છે બધાને ખૂબ ખૂબ ધન્યવાદ આપણે દેવા જોઈએ. એટલે આપણાથી બની શકે એટલું હમણાં સત્કર્મમાં આપણે સહભાગી, કારણ કે એ પણ એક યજ્ઞ છે, સત્કર્મ રૂપી યજ્ઞ છે. આમાં ક્યાંક આપણી આહુતિ ગઈ પાંચ આંગળાની શક્તિ ભક્તિ પ્રમાણે, તો આપણું પણ કલ્યાણ થઈ જશે. જેમ નૃગ રાજાનું પરમાત્માએ કલ્યાણ કર્યું. બળદેવજી તીર્થની યાત્રા કરવા માટે ગયા છે. ગોકુળમાં લોકોનો ભેટો થયો બળદેવજીનો. એ સમયે પૌંડ્રુક નામનો એક રાજા નકલી કૃષ્ણ બનીને દ્વારિકા ઉપર આવે છે, પરમાત્માનો વધ કરે છે. જામવંતીનો પુત્ર સાંબ દુર્યોધનની પુત્રી લક્ષ્મણાનું હરણ કરે છે અને એને કેદ કરવામાં આવે છે. બળદેવજીને ખબર પડી, બળદેવજી હસ્તિનાપુરમાં આવી અને દુર્યોધનને સમજાવે છે. દુર્યોધન માન્યોને એક હળનો પ્રહાર કરીને હસ્તિનાપુરને પલટાવવા જાય ત્યાં એને માફી માંગી કે આવો તને ભલા માણસ વેવાઈ ક્યાંથી મળે, દ્વારકાના નાથ જેવો. અને દુર્યોધન એની પુત્રી લક્ષ્મણાના લગ્ન સાંબની સાથે કર્યા. નારદજીને ભગવાને માયાનું દર્શન કરાવ્યું છે.
નારદજીને એકવાર મનમાં એવો વિચાર આવ્યો કે આ ભગવાને 16,108 પત્નીઓ છે, એકને 10 10 દીકરા છે, રહેવાના ભવન જુદા જુદા, તો આ ભગવાન આમાં રહી કઈ રીતે રહેતા હશે, કઈ રીતે રહેતા હશે? 16,108 રહેતા કઈ રીતે? નારદને મનમાં શંકા થઈ. દ્વારિકામાં આવી ભગવાનની લીલાનું દર્શન કરાવ્યું. રૂકમણીના મેલમાં ગયા, ભગવાન રૂકમણીની સાથે બેઠા બેઠા પાન ચાવતા હતા. સત્યભામાની પાસે ગયા, ભગવાન હિંડોળા ખાટ ઉપર બેઠા હતા. કાલિન્દ્રીની પાસે ગયા તો ત્યાં ભગવાન ભોજન કરતા હતા. જામવંતીને ત્યાં ગયા તો ભગવાન આરામમાં હતા. જેટલા ભવનમાં ફર્યા એટલા ભવનમાં ક્યાંક ભગવાન બાળકોને રમાડતા હતા, ક્યાંક ભગવાન સૂતા હતા, ક્યાંક ભગવાન ચર્ચા કરતા હતા. અલગ અલગ રૂપ જોયા. ભુવન ભુવન નવી લીલા થાય, નિરખી નારદને વિસ્મય થાય. અને જેટલા ભુવન એટલા ભગવાનના રૂપ. આ તો જગતનો નાથ છે ભાઈ. એ પછી પરમાત્માએ રાજસૂય યજ્ઞ કરાવ્યો.